સમજાઈ શકો ને? જે એની સિસ્ટમમાં જાય, એની રીતમાં, રીત વિના રીઝે નહીં, ભલે ને પ્રીતિ હોય અપરંપાર, આપ વિના સુઝે નહીં, આવે નો મૂળ વિચાર. પોતામાં ખોજ કે આપ વિના ન આવે, બીજામાં ખોજવા જાવ એટલે તરત બાહિર નજર બહુ ફેરાવે, નજર નો રાખે નેઠે, કહે શ્રીકમ સદગુરુ શરણે, મારો સાહેબો ક્યાંથી ભેટે? આ બહારની વાત જ ને અંદરની વાત. ખોજ કરો તો અંદર કરો, ઘટમાં, પટમાં અને મઠમાં પ્રત્યક્ષ બિરાજમાન. કોઈ એને રીત પ્રમાણે થાય કે જે રીવે પ્રેમનગરની ગલિયા વાકી, એમાંથી જો નીકળે આર પાર તો એ પામે. પ્રેમ પ્રેમ તો સબ કહે, પ્રેમ નો જાણે કોઈ. પ્રેમ જો જાણે જગતમાં તેને જુદું ન દિશે. પ્રેમ એસો કરીએ જેસી લોટા દોષ, જેમ ગળું દબાવે આપતા પાણી પીવે કોઈ હોય. પ્રેમ સાચા સેવાળકા જળ સુકે સુકાય. આ તો પ્રેમ છે નો સેવાળનો, જળ સુકે એટલે ઉડી નથી જતો, એને ભેગો સુકાય. બાકી તો જે ખાતાનો માણસ હોય ને એ ખાતાની વાત જ એને સમજાય. કોઈ રજોગુણી હોય, રજોગુણી માણસને કેવી વાત લાગે? તમે મોજ, શોખ, ભોગ, વિલાસ, રાગ, સંગીત આવી વાત કરો ને એટલે રજોગુણીને લાગુ. માણસની પરખ છે આ. પછી તમોગુણી, એવા હું ન હોત તો કાંઈ ન થાય, હું હતો ત્યાં બધી થયું. આ તમોગુણી માણસ. પછી સત્વગુણી, ઈશ્વરની ઈચ્છા વિના પાંદડું ન હાલે. મન જાણે કે મેં કરું પડતલ દૂજા કોઈ, અંજાઈને એમાં પડે પણ હરીકતે કરે એ હોય. આ આ સત્વગુણી, આવી પરખ શક્તિ છે. ત્રણ ત્રણેય આ ત્રણ ગુણ છે ને પાંચ તત્વ છે. પાંચ કો માર પચીસ કો બસ કર, તબ જાણું તેરી રજપૂતી. સાચો રજપૂત તો તઈએ કહેવાય એ તો આ પાંચને મારી નાખ અને પચીસને વશ કરી નાખ. જો પાંચ મરે તો પચીસ વર્ષ થાય, આ પાંચ મરતા નથી, વશ કેમ કરવું? એ તો કાંઈ ન કરે, છેલ્લે બુદ્ધિ વાયડી થાય. હું કંઈક આમ ન કરાય, આમ થાય, સલાહ આપે આપણને, એ બુદ્ધિ છે. એ કંઈક જોવું અંદર અંદર આપણને આમ ન કરાય, આમ કરાય, એમ કોક કહેતું હોય, એ બુદ્ધિ બોલતી હોય. આ બુદ્ધિનો વિષય નથી, મનનો વિષય નથી, ચિત્તનો વિષય નથી, અહંકારનો વિષય નથી. આ વિષય છે સ્વયં સુરતા.
તો કે આવું એવું નથી. જાણવા જેવી વસ્તુ અજાસક પાનબાઈ અધુરિયાને ન કહેવાય. જાણવા જેવી વાત છે, પણ અધુરિયો એટલે જેને રેણીથી દૂર છે, જેને માથે કલંકનો ડાઘ છે, આ અધુરિયા કહેવાય. અધુરિયાથી ન કરે દિલડાની વાત મારી બેની, કોઈ નર પૂરા મળે તો રાવું રેણી. ખાડા ખબોસિયાની ડેટકી હું જાણે સમદરિયાની લે. હોય તમે વાત કરી હોય, તમારી વાત ભરે પડે, એનો તમને યોગ્ય જવાબ મળે. બોલો તો હું જરા હવે આ બેન આભલા આભલા કરીને કોકને કીધું તો કે હા તમારા ઘરમાં આમાં કોક મરી ગયું છે, એ તમારે આટા મારે તમારે આભલું બની. હા આયલા કે આ વેસીન ભૈયા જાય પછી આ કરે શંકા કરે. હવે ઘણા એવા માણસો આવે, પણ જેના ઘરમાં ઈશ્વર ભજન થાય એ તો નથી સમજતો, એના ઘરમાં એવું કાંઈ હોય નહીં. વેમ, બાકી એવું કાંઈ હોતું જ નથી. જ્યાં ઈશ્વર ભજન છે, જ્યાં ટુકડો છે, ભજન રેણીને ટુકડો, આનાથી તો હરી ઢૂક. હવે તો તમારા બાળકોને એમ થવું જોઈએ કે અમારા હાહુ હારા જે ભજન કરે છે એ અમારે કરવું. આવો વિચાર આવે ને તો તમારે સમજી લેવું તમારી પેઢી સુધરે ધીમે ધીમે ધીમે. પછી એના બાળકો હોત કીએ મોટા થાય. આ એક શીલો હાલે, એ પૂછે તો થાય એ લોકો કે ભાઈ આ ભજન કરવું હોય તો શું કરાય? પૂછે તો આપણે જવાબ આપીએ. ન પૂછ પૂછ પૂછ્યા વિનાનું તો પેલા બોરનો હુંડલો ભરીને એક બાઈ વહી જતી હોય, બોલે નહીં એના બોર વેચે. બોર લેવા ભાઈ બોર લેવા, તો તમે પૂછો શું ભાવ છે ભાઈ? પેલો હુંડલો ભરીને વહી જાય તો આપણને શું ખબર હુંડલામાં શું છે? એ બોર એમને પડ્યા રહી. એટલે કંઈક એવું લાગે તો બોલજો, એટલે તમારા મા બાપને તો માનજો, બીજું તો કાંઈ ન કરો તો કાંઈ. આ ધૂન તો અંદર જો લાગે ને તો કામ નહીં, બહારની વાત નકામી છે. બહાર કહેતો તો કહેતી હતી સાંભળેલું એ નથી, અંદરથી અનુભવેલું. આ આ નરું સત્ય જેને અંદરથી અનુભવે. ઓલો કહેતો તો આમ ને ઓલી કહેતી હતી એમ, એ આમાં આવતું નથી. તમારો આત્મા શું કહે છે, તમે આનું શું કહેવાનું છે? બસ સાક્ષી કોઈ બીજાની નથી આવતી. છેલ્લે કે નહીં સાક્ષી પોતાની, કે આ શેષલય થઈ ગયા, તોરલય થઈ ગયા, મીરાબાઈ થઈ ગયા, નરસિંહ મહેતા થઈ ગયા, ઈ ઈ તો બરાબર હતા ને બધું. તમારું હું એ સાક્ષી તમે કેટલે સુધી આ માપ પોતે પોતાનું કાઢવું હોય તો એ એનું નામ મંથન કર્યું કહેવાય. ઘણા પૂછે કે આનું મંથન કેમ થતું છે આનું? કે દહીં હોય એનું મંથન કરી નાખો એટલે છાશ નથી બની જતી, માખણ નથી નીકળી જતું. એ મંથન કરીને એમાંથી માખણ માખણ કાઢી લેવાનું છે, તો આ વાત સમજાય. નકર ઝટ આ વાત છે અટપટી, ઝટપટ કહી ન જાય. ચંદન પડ્યું ચોકમાં પણ ઈંધણ મૂળ વેચાય. ચોકમાં ચંદનનું રાખડું પડ્યું છે પણ ભાવ ઈંધણાનો આવે, ચંદનનો ન આવે. આવી જાણવા જેવું છે, સમજવા જેવું છે, કરવા જેવું છે, આવું છે બધું. પણ જેને એ ખાતાના હોય ને મળ્યા એને મળવાના પ્રમાણ. પૂર્વ ભવમાં આપણે કાંઈક પણ હઈશું, પણ આપણે હારે હઈશું, તો આ વખતે આપણે હારે છીએ પાછા. કોઈ પણ અવતાર હશે એમાં હારે હઈશું. હજી પાછા જો આને આ રહેવું ને, આ અંતરનો પ્રેમ હશે ને, તો પાછા હારે જ રહેવું. એ કુદરતી છે. પંજા સતા નવા બારા કરોડ તેત્રીસ મેળે મળ્યા. તેત્રીસ કરોડ માયલો હોય ને તો આ વાત સમજી શકે, કેમ ન સમજો એ ન કહેવાય. ફલાણાભાઈને સારું આટલો કે ઓલું કર્યું, સમજી ન શક્યો આ વાતને કે ભાઈ માયલો નથી. તેત્રીસ કરોડ માયલો હોય તો સમજે ને. એ ઓલા તેત્રીસ કરોડ અજર અમર થઈ જાય, આવે ને જાય, આવે ને જાય, આવે ને જાય, એવું કરે છે. અવતાર લે, પ્રહલાદ થઈને આવે પાંચ કરોડ તારીને વયો જાય. ધર્મરાજા થઈને આવે નવ કરોડ લઈને, હરિશ્ચંદ્ર બાર કરોડ લઈને વયો જાય, બળી રાજા થઈને. આ એમને મહિલા કરે છે ઘટનાક્રમ પેલે માં સત્ય જેને સમજાણું એને આ વાત લાગુ પડે છે. બાકી ખોટે રોળે ચડી ગયા હોય એને આ વાત સમજાતી નથી. આપણને કેટલો સંતોષ છે, બોલો આ ભજન છે આપણે તમને આપ્યું, બધાને બધાય કરો છો. એનાથી આમ આપણે એમ છીએ કે હવે આમાં કઈ ઘટતું નથી, આપણી દોડ મટી જાય. જાય મંડળા સેવી દોડ સાચા રે સંતોની માથે ભક્તિ કેના પોડ, એની માથે આ આધાર ઠેકા એનો ઠેકો છે. એન્જિન હોય હોય ડ્રાઈવર નો હોય તો શું કામનું, શું હાલે? તો એન્જિન હાલે. આ કોઈને સમજે સમજવું નથી. એટલે સમયના રૂએ જમાનાની રીતે બધાને હાલવું છે. એટલે આ વાત આપણને સમજાતી નથી.